તારીખ 28/3/2019ના રોજ મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. રાત્રિ ભોજન બાદ ગુરુવર્યોના પ્રાસાદિક કક્ષના દર્શન કરી નિજ કક્ષમાં પાછા પધારતા હતા, ત્યારે મેળા મંદિરના સંતો વિદાય લેવા ઊભા હતા. તેમણે કહ્યું, શાસ્ત્રીજી મહારાજે જય સ્વામિનારાયણ કહેવડાવ્યા છે. આપને કાંઈ સંદેશો આપવો હોય તો. સ્વામીશ્રી વિનમ્ર ભાવે કહે, દાસના દાસ. કક્ષમાં સેવકે પૂછ્યું, અર્થાત આપે શાસ્ત્રીજી મહારાજને સંદેશો કહેવડાવ્યો કે આપનો દાસ છું અને આપના દાસનો દાસ છું એમ? સ્વામીશ્રી કહે, એ જ, બીજું હોય જ નહીં.